જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કાલે મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે અને dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી અને આજુબાજુવાળા ગામડાઓમાં વરસાદ પણ જબર પડ્યો છે, એટલે હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની તે પણ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ વીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો આજે પણ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.